આ વખતના રાઉન્ડમાં જાણે કે વરસાદ સૌરાષ્ટ્રનો સોંથ વાળવા બેઠો હોય એવું દેખાઈ રહ્યું છે. છેલ્લા 3 દિવસથી અવિરત અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ એ વરસાદી હેલી ચાલુ છે. જૂનાગઢમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય પંથક જળબંબાકાર થઈ ગયા છે. નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થયું છે. ગિરનાર ઉપર પણ ભારે વરસાદ વરસ્યો, જેના કારણે કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યા છે. અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. સાથે જ જો ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો મતિયાણા, ઝીંડુડા સહિતના ગામો પાણીમાં ગરકાવ થયા છે. શાપુરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. અનેક ગામ મુશ્કેલીમાં મુકાયા છે. ગયા વર્ષે એ તસવીરો યાદ આવી જાય કે જ્યારે જૂનાગઢની અંદર જળતાંડવ થયું હતું, ગિરનાર પર ભારે વરસાદ વરસ્યો ને ત્યારબાદ કાળવા નદીમાં પૂર આવ્યું હતું અને આસપાસની સોસાયટીઓમાં એ પાણી ફરી વળ્યા હતા. એ જ નજારો અત્યારે જૂનાગઢવાસીઓને નજર સામે દેખાઈ રહ્યો છે, જ્યારે ગિરનાર પર અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગિરનાર પર ભારે વરસાદ વરસ્યા બાદ કાળવા નદીમાં ફરી એકવાર ઘોડાપૂર આવ્યા છે. ત્યારે.